છોટાઉદેપુરના તુરખેડાની પ્રસૂતા મહિલાનું રસ્તાના અભાવે હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં જ ડિલિવરી થઈ હતી. મહિલાને જોડીમાં લઈ જતા રસ્તામાં ડિલિવરી થતાં મહિલાનું મોત થયું હતું, તો નવજાત બાળકનો બચાવ થયો છે. તુરખેડાના બસકરિયા ફળિયાની પ્રસૂતા કવિતાબેન કિશનભાઈ ભીલને મળસ્કતે 5 વાગે પ્રસૂતિની પીડા ઉપડતા જોડીમાં ઉચકીને લઈ જતા રસ્તામાં પ્રસૂતિ થઈ હતી.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે 5 કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે 108ને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ બનેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુના પામી રહ્યું છે. રાઠવા જામસિંહભાઈ ભંગિયાભાઈ રાઠવા, ગામ તુરખેડા, બક્ષીરા ફળિયા અને કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે 108 આવે એવી સુવિધા નથી. એના લીધે અમારા ગામમાં, તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો તઈ તે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે. આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.